જય જવાન જય કિસાન. હું છું Trupti Vachhani, Krish organic sales agency ઉપલેટામાંથી. આજે આપણે વાત કરવી છે અંગનાગોલ્ડ ખાતરની કે કેટલા વર્ષથી આ વાપરતા ખેડૂત અને અંગના ગોલના રિઝલ્ટ કેવા મળે છે. તો ખેડૂત પાસેથી જ લાઈવ જાણશું કે અંગનાગોલ્ડ ખાતર વાપરવાથી એની જમીનમાં કેટલા બેનિફિટ થયા છે અને એની જમીન કેટલી સક્ષમ થઈ છે કે ધાર્યું ઉત્પાદન મળે છે. તો ફાર્મર પાસેથી જ જાણશું કે શું કહેવા માંગે છે. શું નામ છે તમારું?
હરેશ.
કેટલા ટાઈમથી આ Krish Organic સાથે જોડાયેલા છો અને અંગનાગોલ્ડ ખાતરની અત્યારે વાત ચાલે છે, તો અંગનાગોલ્ડ ખાતર કેવું છે હરેશભાઈ?
ત્રણ વર્ષ. સારું છે. આ આ મગફળીમાં અંગના ગોલ્ડ જ વાવેલ છે અને ડીએપી કે એ કાંઈ વાવ્યું નથી.
અને કે કેટલા ટાઈમથી વાપરો છો?
ત્રણ વર્ષથી.
અને ત્રણ વર્ષમાં અંગનાગોલ્ડ ખાતર કેટલી બેગો વાપરી નાખી હશે?
બેગ તો પછી જોતી હોય એ પ્રમાણે નાખવું જ પડે ને એમ.
હા, સો સો બેગ એકારે મગાવો છો?
હા,
તો કેમ કે મોટા ખેડૂત છો એટલે સો બેગ તમને પોસિબલ થઈ પડે. અને છાણિયા ખાતરના વિકલ્પમાં અત્યારે છાણિયું ખાતર વાવવું હોય તો પોસિબલ નથી કે કોઈ પણને કે આ વિસ્તારમાં,
પોસિબલ નથી ને ઢોરાય નથી, લેવા ક્યાં જવું અને મોંઘું પડે છે.
હા, અને નાખવાની મજૂરી એમ કઈ તોય ચાલે.
હા,
ઈ પ્રમાણમાં અંગનાગોલ્ડ ખાતરનો રિઝલ્ટ વજનમાં કેવું રહે છે? કોઈ પણ પાકમાં કોઈ પણ પાકનો વજન કમ્પ્લીટ નીકળે છે.
ના સારું જ છે.
હરેક ફાર્મરે, આપણા જેટલા પણ ફાર્મરે વાપરેલું ને એ બધાએ અનુભવ કરેલો કે આવતા જ્યારે એ પાક હોય ને, જ્યારે નીકળવાની અવસ્થા હોય ને, ત્યારે એ કમ્પ્લીટ વજનમાં હોય છે. કારણ કે એની અંદરના જે કન્ટેન્ટ છે, કાર્બન રેશિયો છે, એ ટોટલી સારામાં સારો છે અને જમીનમાં હવે એની જરૂર છે. કારણ કે ડીએપી, એનપી આવા ખાતરો નાખી નાખીને આપણી જમીનમાં નિતાર શક્તિ જ ઓછી થઈ ગઈ છે. તો હવે આપણે આવા ખાતર ઉપર જવું પડશે ને આપણી જમીનને સક્ષમ કરવું પડશે. શું કેવું હરેશભાઈ તમારું?
હા, વાપરવું જ પડશે હવે, કેમિકલથી થાકવાના છે માણસ અને થાકી ગયા છે.
હા, અને ધાર તમે જ્યારે આ ખાતર નહોતા વાપરતા, ત્રણ વર્ષથી આપણી સાથે કન્ટિન્યુ જે શેડ્યુલ ચાલ સીડ ટુ હાર્વેસ્ટિંગમાં ચાલો છો, બરાબર?
હા,
તો આ ખાતર આવ્યા પછી તમારા ખેત જમીનમાં અને તમારી લાઈફમાં શું ચેન્જીસ આવ્યા?
ના સારું છે અને ઉત્પાદન જળવાઈ રહ્યું છે અને અમુકનો વધારો થાય છે.
અને આ ખાતર નાખીને જો ઘણી વખત કેવું થતું હોય કે એક ઉત્પાદન લ્યો તો બીજું માઇનસ આવતું હોય કે ઉત્પાદન ના મળતું હોય, બીજું પિયત આપણે ચોમાસું પિયત લીધું છે ને પછી શિયાળા પિયતમાં એનું ઉત્પાદન ઓછું મળતું હોય.
હા,
પણ હરેશભાઈ તમે તો ત્રણ ત્રણ ઉત્પાદન લ્યો છો, ચોમાસું, શિયાળું.
ના હજી એમાં ક્યાંય ઘટાડો આવ્યો નથી.
હવે મગફળી કેટલી થઈ હતી?
મગફળી તો આજુ ખાલી એમ માનો ને પચીસ ત્રીસની ગણતરી છે વીઘે.
હા, અને ઓલી વખતે જીરું કેટલું થયું હતું વચ્ચે?
જીરું સાતમાં થયું, તલ વાવ્યા, તલ થયા તો દસમાં.
અને પછી તમે તલ કરેલા. તો જો જેટલું જમીનમાંથી લઈએ એટલું આપવું પડે છે, બરાબર ને? તો અંગનાગોલ્ડ ખાતર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપનારું છે અને કોઈ પણને વાપરવું હોય તો હરેશભાઈ આ તમારા ભરોસે વપરાય.
હમ
તમે ત્રણ વર્ષના જૂના ખેડૂત છો.
હા હા વપરાય,
તો ખાસ કરીને અંગનાગોલ્ડ છે ને પચાસ કિલાની બેગ આવે છે અને પાયાનામાં બી જો પહેલું વર્ષ હોય તો હાફ હાફ વાપરી શકો છો, નહીં તો ત્રણ વર્ષ જૂના કસ્ટમર હોય એને કોઈ વાપરવાની જરૂર નથી, અંગનાગોલ્ડ ખાલી નાખી દઈએ ને તોય ચાલે છે. અને પછી પૂર્તિ માટે પણ ચાલે છે. તમે પૂર્તિમાં નાખેલું છે પાછું, તો પૂર્તિમાંય ચાલે છે, એટલે વજન કમ્પ્લીટ નીકળે.
હા,
અને આપણે એક હજાર રૂપિયા ભાવ છે. તમે એક છાણ છાણિયું ખાતરની ટોલી નાખવા જાજો, કેટલો ભાવ છે? બે હજાર પચીસો આસપાસ પડે છે.
પચીસોની તો ટ્રોલી ખાલી જે સાણિયું જડે, પછી મજૂરી ટ્રેક્ટરના.
હા હા. હવે અંગના ગોલનો તમે છોડવો ઊંચો કરો તો કેવો બેનિફિટ છે જોઈ લ્યો, કેટલો માલ છે અંદર. અને હજી ઝીણો ઝીણો માલ કમ્પ્લીટલી ઓલરેડી થઈ જ જશે. તો અંગના ગોલ ખાતર હરેશભાઈ, હવે બધા મને સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હોય ને તો એવું કહેતા હોય કે મેડમ આઘું પડે ને, હું તો બધા એરિયાની અંદર તમે બી તમારા એરિયામાં મોકલું છું, તમને મોકલું છું.
હા
હવે કોઈને બે બેગ પાંચ બેગ જોતી હોય તમારા એરિયામાં તો તમે આપી શકો ને?
હા હા
કોઈ પણને જો ત્રણ વર્ષના જૂના ખેડૂત છે અને જે કોઈને બે બેગ પાંચ બેગ ધ્રોલમાં જોતી હોય ને તો હરેશભાઈને કોન્ટેક્ટ કરવો અને તમને લાઈવ આપી દેશે. અને હરેશભાઈનો નંબર, હરેશભાઈ તમારો એક નંબર આપી દો ને.
ચોરાણું બે બાઉતેર પિચોતેર બે વીસ.
અને આ ખેડૂત છે હો, કોઈ વેપારી નથી, એટલે ખાસ અનુભવ કરવા માટે તમે ત્યાંથી લઈ અને અડધામાં જ અનુભવ કરો. મારા હરેક વિડીયોની અંદર કહેતી હોય હરેશભાઈ અડધામાં જ અનુભવ કરાય ને તો જ ખબર પડે ને.
હા, તો જ ખબર પડે. ભલે ને આજે આ પેલી વાર એક બેગ વાપરે, પછી આખાઈમાં વાપરે.
હમ અડધામાં અનુભવ કરશો તો તમે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. અમે કેટલામાં છીએ એ પણ, અને તમને ધાર્યું ઉત્પાદન મળે છે કે નથી મળતું તો તમને ખબર પડશે. એટલે અડધામાં જ અનુભવ કરી અને ટ્રાય કરો. અને આવતા વર્ષે શિયાળુ પિત્તની અંદર અંગના ગોલ જ. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. સૌ સાથે મળીને ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. Thank you.